તો ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજથી ઉમેદવારી ફોર્મની ચકાસણી શરૂ થશે. અધૂરી વિગતો ધરાવતા કે પાર્ટીનું મેન્ડેટ ન હોય તેવા ફોર્મને રદ કરવામાં આવશે. મહત્વનું છે કે ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો માટે ઓગણીસ એપ્રિલ એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બાવીસ સાત ફોર્મ ભરાયા છે. બસો સત્યાવીસ ફોર્મ ભરાયા છે, જ્યારે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી માટે છેલ્લા દિવસે તેર ફોર્મ ભરાયા છે. ગુજરાતની છવ્વીસ બેઠકો માટે કુલ પાંચસો ચુમ્માળીસ ઉમેદવારી પત્રો ભરાયા છે. સૌથી વધુ અમદાવાદ પૂર્વ બેઠક પરથી ચુમ્માળીસ તો સૌથી ઓછા બારડોલી બેઠક પરથી નવ ફોર્મ ભરાયા છે. ચૂંટણી જંગમાં ખરેખર કેટલા લોકો ઉતરવાના છે તેનું ચિત્ર બાવીસ એપ્રિલ સુધીમાં સ્પષ્ટ થઈ જશે. તો આજથી ઉમેદવારી ફોર્મની ચકાસણી શરૂ થશે. ગઈકાલે છેલ્લી તારીખ હતી ઉમેદવારી ફોર્મ ભરવાની, હવે આજથી ચકાસણી શરૂ કરવામાં આવશે કે વિગતો બરાબર છે કે નહીં. છવ્વીસ લોકસભા બેઠક માટે પાંચસો ને ચુમ્માળીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અત્યાર સુધી અને ચાર બેઠક પર ત્રીસથી વધુ ઉમેદવારો ઉમેદવારી નોંધાવી છે. પાંચસો ચુમ્માળીસમાંથી માત્ર ત્રીસ ફોર્મ છે મહિલા ઉમેદવારોએ ભર્યા છે. તો બાવીસ એપ્રિલ સુધીમાં સ્પષ્ટ થઈ જશે આખરે કે ઉમેદવારોની સંખ્યા કેટલી છે. આજથી શરૂઆત થઈ છે, ઉમેદવારી ફોર્મની ચકાસણી શરૂ થશે. વિગતો છે તે તપાસવામાં આવશે. વિગતો ક્યાંક અધૂરી નથી, ખોટી નથી, તેને તપાસ કરવામાં આવશે.